પટોળા તો તમે બહુ બધા જોયા છે, પણ આ જામિયાવરમ સિલ્કમાં ટોટલ પાંચ કલરમાં 2D મેચિંગમાં પટોળા બનાવ્યા છે. એના વર્કનું ફિનિશિંગ તમે જુઓ, એકદમ યુનિક. પણ આવા કાપડમાં પટોળા છે ને ભાઈ, કુમુદ સાડીવાળા જ બનાવી શકે. માખણ જેવું કાપડ રહેવાનું છે. તો જે મારી બહેનોને ઓર્ડર કરવો છે ને, ફટાફટ ઓર્ડર બુક કરજો. ને આ હલ્દી સ્પેશિયલ કલર તમને બતાવું, આનું ફેબ્રિક તમને બતાવવાનો છું. આમ તમે એનો પલ્લુ જુઓ, એકદમ રજવાડી લુકનો એનો પલ્લુ રહેવાનો છે. જામિયાવરમ સિલ્કમાં એકદમ મીણાકારી આખું પટોળું રહેવાનું છે. તો જે મારી બહેનોને પટોળા સાથે સાડી કોન્સેપ્ટ જોઈએ છે ને, એમની માટે આ રીલ્સ બહુ સાબિત થવાની છે ને એકદમ લો બજેટમાં. અને ફેબ્રિકની વાત કરું તો એકદમ માખણ જેવું ફૂલ ફિનિશિંગ વાળું. ભાઈ, ઘણી બહેનો કહે છે કે ભાઈ, છડામાં ભરાય છે, બંગડીઓમાં ભરાય છે. એકદમ પ્યોર, એકદમ વિવિંગ બેઝનું કાપડ રહેવાનું છે, જેમાં તમારે કોઈ ધાગો બહાર આવશે નહીં. અને કલર મેચિંગ પણ એટલા અદ્ભુત છે. આના ફોટા જોઈએ છે ને ભાઈ, વોટ્સએપમાં મેસેજ કરી દેજો. અને બ્લાઉઝ પીસ તમે જો, એકદમ યુનિક અને કોન્ટ્રાસ્ટ રહેવાનું છે. તો ફટાફટ ઓર્ડર બુક કરજો. રૂબરૂ અમારી શોપની વિઝિટ કરવી છે, લક્ષ્મણનગરમાં આપણી શોપ આવેલી છે શેરી નંબર 12માં. તો એકવાર અવશ્ય અમારી શોપની વિઝિટ કરી લેજો. આવજો.